લગાતાર ત્રણ દિવસથી હાઈવે જામ થયો છે. વાલિયા ચોકડી નજીક હાઈવે પર ફરી એકવાર ટ્રાફિક જામની પરિસ્થિતિ, વાહન ચાલકોને મુશ્કેલી પડી રહી છે. સુરત તરફ જતા લેન પર પાંચ કિલોમીટર લાંબી ટ્રાફિક જામ જોવા મળ્યો હતો. વરસાદના કારણે બિસ્માર માર્ગ અને વાલિયા ચોકડી નજીક સાંકડો માર્ગ હોવાથી રોજિંદી સમસ્યા હતી. સાંકડો બ્રિજ અને ખરોડ અંડર બ્રિજ પાસે એપ્રોચ રોડનું ધોવાણ તેમજ હાઈવેના ખાડા ટ્રાફિક જામના મુખ્ય કારણો હોવાનું સામે આવ્યું છે. જિલ્લામાં પડી રહેલા ધોધમાર વરસાદને લઈ સૌથી વધુ અસર જાહેર માર્ગો પર પડી છે. ખરોડ અંડરપાસ બ્રિજ પાસે નેશનલ હાઈવે ધોવાયો હતો. હાઈવે પર પડેલા અસંખ્ય મસમોટા ખાડાને લઈ વાહન વ્યવહાર ખોરવાયો હતો. વાહન કતાર વચ્ચે એનએચઆઈ માર્ગ વ્યવહાર અવરોધાતા વાલિયા ચોકડી સહિત સુરત જતા અને આવતા બંને તરફના વાહન વ્યવહાર પર અસર ઊભી થઈ હતી. આ ઉપરાંત નેશનલ હાઈવે નંબર અડતાલીસ પર આવેલ આમલાખાડી બ્રિજ સાંકડો હોવાની સાથે અહીં એપ્રોચ રોડ પણ ભેગા થવાના કારણે સતત બ્રિજને લઈ ટ્રાફિક જામ સર્જાઈ રહ્યો છે. હાઈવે ઓથોરિટી દ્વારા બ્રિજ ઊભો કરવાની મંજૂરી મેળવી લીધી હોવા છતાં હજુ સુધી ભૂમિગત કામ કરવામાં આવ્યું નથી, જેને લઈ આમલાખાડી બ્રિજનો કોઈ પર્યાય માર્ગ ન હોવાથી ટ્રાફિક સમસ્યાનું કેન્દ્રબિંદુ બન્યો છે. વાહન વ્યવહાર ખોરવાતા ટ્રાન્સપોર્ટેશન વ્યવસ્થા ખોરંભે ચડી હતી. ખરોડ ચોકડીથી કેબલ બ્રિજના પાંત્રીસ કિલોમીટર માર્ગ પાસ કરવા માટે વાહન ચાલકોને બારથી પંદર કલાક લાગી રહ્યા છે. છેલ્લા ત્રણ દિવસથી લગાતાર આ સ્થિતિનું નિર્માણને લઈ વાહન ચાલકો કફોડી હાલતમાં મુકાઈ ગયા છે. તો પોલીસ વિભાગ પણ ખડે પગે ટ્રાફિક નિયમન માટે હોવા છતાં ટ્રાફિક કંટ્રોલ કરવો મુશ્કેલ બની રહ્યો છે. હાઈવે ઓથોરિટી દ્વારા અહીં માર્ગ પર પડેલા ખાડા પૂરવા ઉપરાંત આમલાખાડી બ્રિજનો પર્યાય ઊભો કરવામાં આવે તે જરૂરી બન્યું છે.